ઉનાળા દરમિયાન યુરિક એસિડના સ્તરનું સંચાલન કરવું વધુ અગત્યનું બની જાય છે, કારણ કે ડિહાઇડ્રેશન અને ગરમી પીડાદાયક જ્વાળાઓનું કારણ બની શકે છે, ખાસ કરીને એવા લોકોમાં જે લોકોને પહેલાંથી સાંધાનો દુખાવો રહેતો હોય. સારા સમાચાર છે કે અમુક હાઇડ્રેટિંગ અને ફાઇબરથી ભરપૂર ફળો વધારાના યુરિક એસિડને બહાર કાઢવામાં તમારી મદદ કરશે અને તમને એકદમ ફ્રેશ પણ ફીલ થશે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું છ એવા ઉનાળાના ફળો વિશે જેની મદદથી તમે તમારી બોડીમાંથી યુરિક એસિડને બહાર કાઢી શકશો. તરબૂચ. તરબૂચની અંદર ભરપૂર માત્રામાં પાણી હોય છે અને તે કુદરતી મૂત્રવર્ધકની અસર કરે છે. તરબૂચ યુરિક એસિડને બહાર કાઢવામાં તમારી મદદ કરશે અને તમારા શરીરને ઠંડુ અને હાઇડ્રેટ પણ રાખશે. ચેરીમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે એન્થોસાયનિન કહેવાય છે, જે સોજાને ઓછો કરે છે અને શરીરમાં યુરિક એસિડના સંચયને પણ ઘટાડે છે. ખાટા ફળો વિટામિન સીથી ભરપૂર હોય છે અને આ ફળો યુરિક એસિડના સ્ફટિકોને ઓગાળવામાં મદદ કરે છે અને કિડનીના કાર્યને પણ પ્રોત્સાહન આપે છે. પપૈયા એક ટ્રોપિકલ ફળ છે જેમાં પેપેન નામનું એન્ઝાઇમ હોય છે અને પાચનને ટેકો આપે છે અને બળતરા અને યુરિક એસિડના સ્તરને ઘટાડવામાં પણ મદદ કરે છે. જમરૂખ વિટામિન સી અને ફાઇબરથી ભરપૂર હોય છે અને જમરૂખ માત્ર રોગપ્રતિકારક શક્તિને ટેકો જ નથી આપતો, પરંતુ તમારા યુરિક એસિડના સ્તરને પણ અસરકારક રીતે સંચાલન કરવામાં મદદ કરે છે. કાકડી ટેકનિકલી એક ફળ છે. હવે તમે એવું ના કહેતા કે કાકડી તમે ફળ કેમ કહો છો. કાકડી એક ટેકનિકલી એક ફળ છે. તેની અંદર ભરપૂર માત્રામાં પાણી હોય છે, તે શરીરને ઠંડુ રાખવાનું કામ કરે છે અને ઉનાળાના દિવસોમાં ઉત્તમ હોય છે. શરીરને યુરિક એસિડ સહિત ઝેરી તત્વોને દૂર કરવામાં પણ મદદ કરે છે. જો તમને હાઈ યુરિક એસિડની દિક્કત હોય તો તમે આ બધા ફળોને તમારી ડાયટમાં સામેલ કરો, જેથી તમને મદદ મળશે. અને આ વિડીયોને એવા લોકો સાથે શેર કરો જે લોકોને યુરિક એસિડની પ્રોબ્લેમ હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.